ટીવી અ લીડિંગ લોકલ ન્યૂઝ ચેનલ ઓફ વડોદરા વડોદરા જિલ્લાના ડબોઈ ખાતે સાયબર ક્રાઈમ અવેરનેસ કાર્યક્રમનો જિલ્લા ખાતે સફળ આયોજન કરવામાં આવ્યું હતું નોબલ ગ્રુપ ઇન્સ્ટિટ્યૂટ ડબોઈ ખાતે સંસ્થાના પ્રમુખ એ એ માધવણીના માર્ગદર્શન હેઠળ જિલ્લા કક્ષાએ સાયબર ક્રાઈમ અવેરનેસ કાર્યક્રમનો સફળ આયોજન કરવામાં આવ્યો આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓને સાયબર સુરક્ષા અંગે જાગૃતિ વધારવાનો હતો સાયબર ક્રાઇમના વધતા જતા ખતરા અંગે લોકોમાં જાગૃતિ ખૂબ જ આવશ્યક છે ખાસ કરીને નાના શહેરો અને ગ્રામ્ય વિસ્તારોમાં જ્યાં ડિજિટલ ફ્રોડ અને છેતરપિંડીના બનાવોમાં વધારો જોવા મળી રહ્યો છે આ કાર્યક્રમમાં ડિજિટલ છેતરપિંડી ફિશિંગ સાયકોલોજીકલ ટ્રાપ્સ અને ઓનલાઈન સુરક્ષા પદ્ધતિઓની સમજણ આપવામાં આવી આ કાર્યક્રમ બ્રિટિશ હાઈ કમિશન અને ગુજરાતી પોલીસના સહભાગીદાર હેઠળ સંસ્થામાં આયોજિત કરવામાં આવ્યો હતો જેમાં ઉપસ્થિતિમાં આઈ પ્રોજેક્ટ મેનેજર નર શીમા દિલ્હી વાય ભારત નીતિશ પંડ્યા જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર સુરક્ષા સેતુ સોસાયટી વડોદરા ગ્રામ્ય પોલીસ ધર્મેન્દ્રભાઈ કન્સલ્ટન્ટ ખૂબ સરસ આયોજન સાથે બાળકોને માહિતી આપી અને સુરક્ષા અંગે હેલ્પલાઇન નંબર અને ઉપયોગી વેબસાઇટ વિશે પણ જાણ કર્યા સોશિયલ મીડિયાના વિવેકપૂર્ણ ઉપયોગ વિશે ઝીનવડ પરિસમા આપવામાં આવી હતી